ઝઘડીયા તાલુકાના ચોકી ગામને જોડતો મુખ્ય માર્ગ કીચડીઓ બનતા સ્થાનિકોને હાલાકી ભરૂચ જિલ્લાના ઝઘાયા તાલુકાના રાજપાડીથી નેત્રંગને જોડતા માર્ગ પરથી ચોકી ગામ અને રામપુર ગામને જોડતો અંદાજે ત્રણ કિલોમીટરનો માર્ગ અત્યંત બિસ્માર બનતા ગ્રામજનોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે આ માર્ગ ઉપર વરસાદ પડે તો કીચડ થઈ જાય છે અને ઉનાળામાં ઢૂળિયો બને છે ચોકી ગામે જવાના મુખ્ય માર્ગ ઉપર મોટા અને ભારે વાહનો ચાલવાના કારણે બિસ્માર બનતા ગ્રામજનો રસ્તા પર ઉતરી તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો આ માર્ગ ઉપર ફોર વ્હીલ ગાડી પણ આવી શકતી નથી ગ્રામજનોના જણાવ્યા મુજબ ઇમરજન્સી એકસો આઠ પણ મુખ્ય માર્ગ બિસ્માર હોવાના કારણે આવી શકતી નથી ગામનો મુખ્ય માર્ગ હોવા છતાં ઘણી વખત કદવાલી ગામમાં ફરીને જવું પડે છે ગ્રામજનોના જણાવ્યા મુજબ તંત્રમાં અનેક રજૂઆતો કર્યા પછી પણ આ માર્ગનું સમારકામ કરવામાં આવ્યું નથી જેથી ચોકી ગામના ગ્રામજનો રસ્તા પર ઉતરી બિસ્માર માર્ગને નવો બનાવી આપવા માંગ કરી હતી અને જો આ માર્ગ નહીં બનાવવામાં આવે તો તમામ વાહનો બંધ કરી દેવામાં આવશે તેવી ચીમકી મીડિયા સામે ઉચ્ચારી હતી મારું નામ વસાવા સુરેખાબેન છે હું ચોકી ગામની છું રહેવાસી અને અમારા ગામ આજથી ત્રીસ વર્ષથી કોઈ ધારાસભ્ય નથી આવ્યો સરપંચ નથી આવ્યો કે કોઈ જ આવ્યું નથી અમારા ગામમાં અને એટલો ખરાબ રસ્તો છે કે અમારો સરકાર શ્રીને એક જ નિવેદન છે કે અમારો ગામનો ડામર રસ્તો પડવાણિયા અમલઝર અને ચોકી અને રજલવાડા અમારે જ જોઈએ અને જોઈએ ડામર રસ્તો જ બનાવી આપે અમારે બીજું કોઈ જોઈતું નથી કારણ કે હું પોતે પણ સંગર્ભા છું અને એકસો આઠ અમારા ગામમાં આવી શકતી નથી એટલે સરકારશ્રીને એક જ નિવેદન કે અમારા ડામ્મો રસ્તો જોઈએ અમને અને આજ દિન સુધી એવું બન્યું નથી કે કોઈ અમારે ત્યાં જોવા જ નથી આવ્યું એટલે અમારે એક જ સરકારને નિવેદન કરવાનું કે આમ રસ્તો અમને જોઈએ એને ખીચડમાં આ તમે જોવો છો કે આ ખીચડ કેવું છે એટલે અમારે રસ્તો સારો જોઈએ એક જ સરકારને અમારે આજ જ રસ્તા બાબતનું જ કહેવાનું છે

જયારે વોટ જોઈએ છે ત્યારે વેલા આવી જાય છે દસ વાર ત્યારે આવતા નથી અને કહીએ છે કે અમારો રસ્તો આવીને જુઓ નહી તો બધું અમારે પછી અમારા વિસ્તારમાં જે કંઈ છે અમે વોટ નહીં આપે પછી સરકારને ને જ્યાં સુધી નિરાકરણ નહીં આવે ને ત્યાં સુધી રસ્તો અમે આ બધા વાહનો બંધ કરી દઈશું બસ અમારે ડામર રસ્તો જોઈએ આવે ને ધારાસભ્ય બી જોઈ જાય હા મહેશભાઈ નગીનભાઈ વસાવા ગામ ચોકી તાલુકો ઝઘડીયો જિલ્લો ભરૂચ હું ચોકી ગામનો રહેવાસી છું ને એક ગામનો આગેવાન તરીકે વડીલ તરીકે એક નાગરિક છું ચોકી ગામની અંદર રજલવાડા સ્ટેશનથી આજ સુધી રસ્તો પચીસથી ત્રીસ વર્ષ થઈ ગયા ડામર રોડ બન્યો તો તૂટી ગયા પછી આજ સુધી રસ્તો બન્યો નથી અને આ રસ્તા પર એટલી બધી ઓવરલોડ ગાડીઓ ચાલે છે હા પંચ્યાસી થી એસી ટી ટ્રકો ચાલે છે તો રસ્તો રહેતો નથી તો અમને ડબલ રસ્તો આરસીસી રસ્તો ત્રણ કિલોમીટર સુધી જોઈએ અને બાકીનો બે કિલોમીટર ડામમાં રસ્તો જોઈએ ગામમાં રહીને ડાયરેક્ટ રામપુર જવા માટે એ અમારી માંગ છે અને ઓવરઓલ ટ્રકો એટલી બધી ચાલે છે કે ના પૂછે વાત બિન કાયદે કોઈ રાહે આજ સુધી કોઈ કાર્યવાહી કરવા કોઈ તૈયાર નથી પંચાયતમાં રજૂ કરી તાલુકામાં રજૂ કર્યું જિલ્લા પર સુધી રજૂ કર્યું પણ કોઈ તપાસગીરીમાં કોઈ કરવા તૈયાર નથી કેમકે ગામના આગેવાન તરીકે હું છું એટલે ગામના નાના મોટા ભાઈ બહેનો બધા મને પ્રશ્ન કરે છે ઇનકેસ એકસો આઠ અમારે લાવી હોય તો એકસો આઠ આવતી નથી રજળવાડા સ્ટેશન અમારે ગામમાંથી ત્રણ કિલોમીટર બેનને અમને લઈ જવું પડે છે અને પછી એકસો આઠમાં નાખી અને પછી નેત્રંગ અગર તો અવિદા કે પછી ઝગડિયા અમે લઈને જઈએ છીએ ત્યારે બેનનું નિરાકરણ કારણ થાય છે એટલે આવી પોઝિશનમાં છે ગામ લોકો બધા અમારી સાથે બધા છે ને ગામની હાથે રહીને આ બધું કરવાનું છે એટલે રસ્તાનું નિરાકરણ અમને જોઈએ રસ્તો જ્યાં સુધી ના બને ત્યાં સુધી કોરી કસર કે ખાણ ખનીજવાળા આનું અમને નિરાકરણ બધા મળી સરકાર શ્રી સાથે રહીને બધા મળીને અમને આનું નિરાકરણ કરી આપે એ અમારી વિનંતી છે એ ગામની બધાની અરજ છે મારું નામ વસાવા શારદાબેન જગદીશભાઈ મારું ગામનું નામ ચોકી અમે જ્યારે બી આ સગર્ભા ને દવાખાને લઈ જવા માટે એકસો આઠ ને ફોન કરીએ તો એકસો આઠ વાળા રસ્તા ખરાબ ના લીધે અમને એવું કે બેન તમારા ગામમાં એકસો આઠ આવી ના જ જાય તો તમે રોડ પર લઈ આવો એ માટે અમે પછી કઈ ગાડી ગામમાં હોય તો પછી બે ત્રણ કિલોમીટર લગીને અમે બેનને લઈ જઈએ બેન રસ્તામાં અમુક વાર હોમ ડિલિવરી થઈ જાય તો તો ઝઘડિયા ઉકે કે બેન આમની હોમ ડિલિવરી થઈ ગઈ તો પછી બેનને લાભ મળતા નહીં તે અમે આ રસ્તાનું એવી માંગ કરીએ કે પાકો બનાવી આપીએ એવી માંગ કરીએ મારે નામ રમણી ત્રીસ પાંત્રીસ વર્ષ તૈયાર રસ્તો નથી અમે હાલતા તમે અમે કઈ ચાલવાનો ગાડીવાળો રસ્તો નથી આપતા અમે કઈ કદમ માં ચાલવાના તો આટલી ઉંમર ને અમે કઈ જઈએ અમે તો કઈ તે ગાડીવાળો રસ્તો હાલતો નથી અમે કઈ જવાના આ બાજુ બી નહીં જવાય આ બાજુ બી વસમાન ગાડી ચાલે તે રસ્તો આવતા નથી ગાડી વાળો ઉપર જ લાખે ડમ્બર રસ્તો અમને જોવે રસ્તો અમારે બનાવી આપવાના ગાડીવાળો વાળો કઈ રસ્તો નહીં હાલતો અમે આંબળ ચોકી ના રામપોર એ અમારો રસ્તો જોવે અમે કઈ જવાના આ બાજુ નહીં આ બાજુ વચ્ચે ગાડી ચાલે